પાકિસ્તાનની જેલમાં છેલ્લા ૨ થી ૩ વર્ષથી સબડી રહેલા ગુજરાતના 22 જેટલા માછીમારોની મુક્તિ થઈ છે અને આજે શનિવારે તેનો કબજો ભારત સરકારને સોંપવામાં આવશે. જો કે મુક્ત થનાર મોટાભાગના માછીમારો નાની મોટી બીમારીઓથી પીડાઈ રહ્યા હોવાનું જાણવા મળે છે. માછીમારોની મુક્તિના સમાચાર મળતા તેના પરિવારજનોમાં ખુશીની લાગણી જોવા મળે છે. પાકિસ્તાન મરીન સિક્યુરિટી દ્વારા અવારનવાર ગુજરાતના માછીમારોનું અપહરણ કરવામાં આવે છે. છેલ્લા ૨ વર્ષથી ૩ વર્ષ પૂર્વે અપહરણ થયા બાદ પાકિસ્તાનની જેલમાં સજા પૂર્ણ થઈ ગઈ હોય તે છતાં અનેક માછીમારોને મુક્ત કરવામાં આવ્યા ન હતા, જેમાં કેટલાક માછીમારો તો બીમારીનો પણ ભોગ બન્યા હતા. આથી આ અંગે અનેક વખત રજૂઆત બાદ અંતે પાકિસ્તાન સરકાર દ્વારા ૨૦મી ફેબ્રુઆરીએ ગુજરાતના 22 માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે. કરાંચીની માલીર લાંધી જિલ્લા જેલ ખાતેથી મુક્ત કરાયેલા આ 22 માછીમારોને આજે તારીખ 22 ફેબ્રુઆરીના ૪ વાગે વાઘા બોર્ડર ખાતે ભારત સરકારને સોંપવામાં આવશે અને ત્યારબાદ તેઓને ત્યાંથી તેના વતન પહોંચાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. માછીમારોનો કબજો લેવા માટે ફિશરીઝ અધિકારીઓ રવાના થયા છે. માછીમારોની મુક્તિના સમાચાર મળતા તેના પરિવારજનોમાં પણ ખુશી જોવા મળે છે. પાકિસ્તાન દ્વારા મુક્ત કરાયેલા માછીમારોમાં ૩ મુસ્લિમ અને 19 હિન્દુ ખલાસી છે, જેમાં ભૂપત બાબુ, માલારામ, કરશન વરજાંગ, ખલીફ અબ્દુલ રહેમાન, મોહન બાઓજી, આસિફ જુનસ, અકબર જુમ્મા, લક્ષ્મણ અર્જુન, મૌજી નાથુ, દીપક બાબુ, રામજી રાજા, હરિ હીરા, તપુ ઘોઉસા, સુરેશ ઉકેરડા, અશોક કાંજી, વિજય થાના, મનોજકુમાર ગોવિંદ, વિનુ ધનજી, મહેશ રામા, સુભાષ હરી, સંજય જુટો, શૈલેન્દ્ર રામલાલનો સમાવેશ થાય છે. જોકે આ માછીમારો ક્યાંના છે તે અંગે કોઈ વિગત સામે આવી નથી. પાકિસ્તાન દ્વારા મુક્ત કરવામાં આવેલા મોટાભાગના માછીમારોને વિવિધ બીમારી છે, જેમાં અપંગતા, મૂત્રાશયની બીમારી, high blood pressure, TB, heart problem, fracture, બહેરા મૂંગા, એનિમિયા, રાત્રિ અંધત્વ અને દ્રષ્ટિ સમસ્યા, ફેફસા સહિતની બીમારી હોવાનું પણ પાકિસ્તાન જેલમાંથી જાહેર કરાયેલ પત્રમાં જણાવાયું છે. 22 માછીમારોની મુક્તિ બાદ હજુ પણ 195 ભારતીય માછીમારો પાકિસ્તાનની વિવિધ જેલમાં કેદ છે. ઉપરાંત માછીમારોની રોજીરોટી સમાન અબજો રૂપિયાની 1200થી વધુ બોટો પણ પાકિસ્તાનના વિવિધ બંદરોએ સડી રહી છે. કેટલીક બોટોનો તો નાશ પણ થઈ ગયો છે. ત્યારે વહેલી તકે બાકી રહેતા માછીમારો અને તમામ ફિશિંગ બોટોને પણ મુક્ત કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે.
ગત ૫ જાન્યુઆરીના રોજ ભારત અને પાકિસ્તાન બંને એકબીજાની કસ્ટડીમાં રહેલા નાગરિક કેદીઓ અને માછીમારોની યાદીઓનું આદાન પ્રદાન કર્યું હતું. ઇસ્લામાબાદ અને નવી દિલ્હીમાં એક સાથે આયોજિત આ વિનિમય દ્વિપક્ષીય કોન્સ્યુલર એક્સેસ કરાર 2008નો એક ભાગ છે, જે હેઠળ બંને રાષ્ટ્રો દર વર્ષે ૧ જાન્યુઆરી અને ૧ જુલાઈના રોજ આવી યાદીઓનું વિનિમય કરે છે. સત્તાવાર આંકડાઓ અનુસાર પાકિસ્તાને ઇસ્લામાબાદમાં ભારતીય હાઈ કમિશનને 266 ભારતીય કેદીઓ, 49 નાગરિક કેદીઓ અને 217 માછીમારોની યાદી સોંપી હતી. તેવી જ રીતે ભારતે નવી દિલ્હી સ્થિત પાકિસ્તાન હાઈ કમિશનને 462 પાકિસ્તાની કેદીઓ, 381 નાગરિક કેદીઓ અને 81 માછીમારોની યાદી આપી હતી. વિદેશ મંત્રાલયમાંથી મળતી માહિતી અનુસાર 2014થી 2639 ભારતીય માછીમારો અને 71 ભારતીય નાગરિક કેદીઓને પાકિસ્તાનથી સ્વદેશ પરત મોકલાવવામાં આવ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
मेरा नाम आसिफ जूनस है। ये मेरा नाम आसिफ जूनस है और बताओ, यहाँ पर की गवर्नमेंट बहुत अच्छी है, हमारा बहुत ख्याल किया है, हमको कोई जात की तकलीफ़ नहीं दी है और किसी शिकायत हमको किसी से नहीं है। मेरे को इधर 3 साल हो गया है और इंशाअल्लाह आज मैं रिलीज़ हो रहा हूँ और इंडिया जाके भी मैं अपने सरकार से गुजारिश करूँगा कि पाकिस्तान के जो माहीगिरी है उनको जल्द से जल्द रिलीज़ करो।
और जुम्मा, मैं इंडिया से हूँ, गुजरात से हूँ, ओखा से। 2022 में हाँ, मछली के शिकार में रात को पानी लेके गया, उसमें हमको पता ना चला तो इसमें हमको पकड़ लिया नेवी ने। ये अब दोनों तरफ से आदमियों को छोड़ देना चाहिए, क्योंकि हम लोगों को बहुत तकलीफ होती है इसमें।